લોકવાર્તા છે. વાર્તાનું નામ છે માત પિતાની આજ્ઞા. પહેલાંના જમાનાની બની ગયેલી ઘટના કોઈક હશે, મેં પરંપરાગત સાંભળેલી છે. ઈકી વાર્તા હું આપની સમક્ષ, એટલે કે આપની સામે રજૂ કરું છું. વાર્તાનું નામ છે બાપની આજ્ઞા. એક ગામમાં એક સત્યના રસ્તે ચાલનારો પરિવાર રહેતો હતો. એ પરિવારમાં એક છોરો હતો અને એ છોરો એટલો બધો સારું કામકાજ કરતો, પોતાના મા બાપ જેટલું કહે એટલું જ એ કામ કરતો. દાડો ઉગે, દાડો આથમે ત્યાં સુધી પોતાના બાપ દાદાનો વારસાગત ખેતીવાડી, ઇતર કિતર, ઢોર ઢાકર, સારવ, સરાબ, બોકડ, આ બધું કામકાજ દિલપૂર્વક મન પરોવીને કરતો હતો. જેમ જેમ ઈકો જુવાન એમ એમ એના મા બાપને ચિંતા વધવા લાગી કે હવે આ છોરાને પેણાવવા પડે. એટલે એના ગામમાં 10 ગાવ દૂર, એટલે શેઠે દહેક ગાવ એને પેણાયો. એ જમાનામાં કોઈ ગાડી ઘોડા ને મળે, એન્ટો જવું અને એન્ટો આવવું. આવો હતો. જ્યારે ઉનાળો પૂરો થવા આવ્યો અને ચોમાહાનો ટેમ આવવાનો, એવામાં એની મા કે છોરાને કે, બેટા, વહુ એના પિયરમાં જે આજે ઘણા બધા દાડા થઈ ગયા હે, તો એની તેડી લાવે. આપણે આ જમીન પાળી સાફ સફાઈ બધું કરવું પડે, કાંટો પેટો બધું કરવું પડે. ત્યારે કે, સારું માં, હું લઈ આવું એમ. પણ બેટા, એક કામ કરજે કે જો દાડો બુડે તસ તું હુઈ જજે, તો આગળ જાય નથી. નમથી બપોર થઈ ગઈ છે, પણ તું જા, ઉતાવળે પોગી જજે અને ખાવાનું હાથે લેતો જા. કદાચ અંધારું પડી જાય તો એક કામ કરજે બેટા, તું જ્યાં દાડો બુડી જાય તસ તું હુઈ રહેજે, આગળ તો જાય નથી એમ. તો પછી છોરો જો 10 ગાંવ દૂર એની હારીમાં એના બૈરાને લેવા હારું. ઈંડ્યો, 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 ઈંડ્યો અને એના હારાના કોરકની નજીક પહોંચવાની તૈયારી, એવામાં દાડો તો તે આથમી ગયો. પછી એને માએ કીધેલું, એ વાત એને અડધેથી કે બેટા, જો દાડો બુડે તસ તો હુઈ રહેજે. એટલે પછી કોરને ટેકે એવામાં તે લાકડા ઘણા મળતા, એટલે વાડ કરેલી બરોબર સકલી અને હેવી વાડ. તો એ વાડના બહેણે અખાડામાં ખોળ લાવી, પાથરી, હાથરો કરી, ટેકે કરી દીધી અખાડો તો તે. એ ખોળ પાથરી, હાથરો કરીને ગયો તો ત્યાં હુઈ રહ્યો. હવે કોરની બહેણે વાડ બહેણે હુતીલો, એટલે કોરમાં જે વાતે થઈ, એ કે વાતે બધી આખી રાત એને સાંભળી. દાડો ઉગતામાં દનની શેણ ફૂટી, એટલે વાડ ફરતો ફરી અને ઘેરને દરવાજે આવ્યો તો એને હાહુ તો પાળી ગઈ. ઓહો હો હો, આવો જમાઈ, તમે આટલા બધા વહેલા આવી ગયા, કારના ઉઠ્યા હતા? અરે, જવા દો વાતે, આવો આવો. એમ બેઠા, સા પાણી કર્યું, વાતે વળ્યા, બધી જૂનાના એ બધી વાતે કાઢી, ખાવાનું બનાવ્યું, ખાતા જાય ને વાત કરતા જાય. તો પેલા સોરે કીધું કે હા છે તે તમે ટાઢું ખાવાનું ખાધું હતું કે? તો પેલા કહે કે હો, ટાઢું ખાધું હતું. હા, વાત ખરી, મને એવું લાગતું હતું એમ. તો બપોરે તો તમે કેરજી ખાધી નહીં કે પાકેલી, લીમડાના ડોરામાં પકવેલી? હવ, એ વાત ખરી. અને હવારમાં તે રીંગણા બટાકાનું શાક બનાવ્યું હતું ને કે? કે હો, રીંગણા ને એક બે બટાકા હતા, એ કાપીને એનું શાક બનાવ્યું હતું. આ બધી વાતે કરી ને કે સોરો કે મારા હારો તો કાલે તે જ્યાં તા શેર બજારે ને કે બધો સરસામાન લેવા. હો, એ વાત હાસી. આ બધી વાતે કાઢી, આખી રાત સાંભળેલી, સોરે બધી કીધી. તો પેલે તો જાણી ગયો, હો હો હો, આ જમાઈ તે બધું જ જાણે હે, જોરદાર જમાઈ મળ્યો આપણે તો આપણી સોરીને તે. બીજી વાત આખા કુટુંબમાં ને ફળિયામાં થઈને ગામમાં થઈ ગઈ. તો બધું તો જોવા હારું આવીએ, મળવા હારું આવવા માંડ્યા. ને એવામાં રાજાને બંગલે રાજ દરબારમાં એના જો રહેતો હતો તો હોનાનો હાર ચોરી થયેલી. તો કોઈકે વાત કરી કે ભાઈ, ફલાણા ભાઈને સોરી પરણાવી હે, ઈગો જમાઈ બધું ઘણું બધું જાણે હે. હવે રાજા વાજા ને વાંદરા બાપ દાદા કહી ગયા હે. તે રાજાએ હુકમ કર્યો, જાઓ એને લઈ આવો. તો પછી રાજના માણસો આવી અને એને લઈ ગયા રાજાને ઘેરે. પેલો વિચાર કરે કે મારું શું કામ પડ્યું હે? અને એને હા કે ભાઈ, નવો નવો જમાઈ હે, અને રાજા એને શું કામ બોલાવ્યો હે? તો રાજાની સામે લઈ જઈને હાજર કર્યો. આ રહ્યો ફલાણા ભાઈનો જમાઈ. રાજાએ કીધું કે જો ભાઈ, તું બધું જાણે હે, ભૂત, ભવિષ્ય, વર્તમાન, ભૂતકાળ, ભવિષ્યકાળ, આ બધું તું જાણે હે. મારે હોનાનો 1.25 લાખનો હારની ચોરી થઈ છે, એ કોણ લઈ ગયું દીખી આલે. હવે પેલો ના પાડે તોય કાઠો, હા કે તોય કાઠો, કરવું હું? એટલે એને ટીપણું આલ્યું જોવા હારું. ને એવામાં ઘણા ખરા બધા ગરોડા બીજા જોવાવાળા તો હતા જ. એને ભેગો રાજાએ કીધું કે જા પેલા ભેગો બે અને જો. એને આખો દાડો આનું પાનું ફેરવ્યું, પેલું પાનું ફેરવ્યું, એમ તેમ બધા પાના ફેરવ્યો. રાજાએ કીધું, ભાઈ, કેટલી વાર એમ? તારે પેલો કે બાપસી જુઓ હોય એમ. એમને એમ પાના ફેરવતે ફેરવતે દાડો તો તે બુડી ગયો. રાજાએ કીધું કે આને પૂરી દો, આને ખબર પડી ગઈ પણ આ કોઈ કહેતો થી. તો રાજાએ કીધું એટલે એને કોઠડીમાં પૂરી દીધો. હવે પેલો પૂરી દીધો એટલે એની નીંદર તો શું કરીને આવે? અડધી રાત થઈને ટવાળવા માંડ્યો અને ગાંગરે એટલે સેસાય પોતાના જીવની કે ટીડજા એમ કરીને, હે ટીડજા, કાલે તો હું મરી જ જવાનો હોય એમ, આ રાજા મને મારી જ નાખે, ટીડજા ટીડજા એમ પોતાના જીવની કે, હે ટીડજા ટીડજા, કાલે તો હવે આવીશ બનવાની હે એમ. એવામાં રાજાના રાજ દરબારમાં રાજાની સેવા ચાકરી કરતી દાસી સાંભળી ગઈ. એનું નામ હતું તિતલી કરીને. ઈગી કે, એ મહારાજ, મહારાજ, તમે ને કહો તો હું કહું. તારે પેલો કે હું હે, મને કે. તારે કે હાર તે મેં દૂંજ્યો હે, પેલો કે ખરેખર? તો હો ખરેખર. તો કઈ હે? તો કે પણિયારા હેઠળ દાબીલો હે, રાજાના પાણી પીવાનું પણિયારું હે, એની હેઠળ મેં દાબીલો હે. ખરેખર? તો હો ખરેખર. પણ એક શરત, તમે મારું નામ આલો નથી. જો નામ આલો તો રાજા મને કાઢી મેલહે, મારો રોટલો જતો રહે. બધો વસને બંધાયો. પછી પેલો હૂતો વટ બંધ. દાડો ઉગ્યો, બે ત્રણ વાહડા જેટલો દાડો ચડ્યો હોય, તો રાજા કે હજી સુધી પેલો હુઈ રહ્યો હોય, ઉઠાડો. તો પછી એને ઉઠાડ્યો રાજના માણસોએ. પછી પેલે કીધું કે હા, હેડો હું આવું હું બાપસી પાસે. એમ કરી અને જે રાજા કરી રાજાને કીધું કે લાવો કો અને પાંચેક માણસો મારી હાથે કાઢો ને તમે હેંડો એમ. તમારું પાણીનું પણિયારું કઈ હે, મને બતાડો એમ. તો પછી એ પણિયારું બતાડ્યું પાણીનું અને પેલી દાસીએ કીધેલું એ જગાએ ખણ્યું, તાર તો મય હો હાર ખણન દઈને બહેણે નીહર્યો. તો બધા રાજુના રેડ થઈ ગયા, રાજા ખુશ થઈ ગયો, રાજના માણસો બી ખુશ થઈ ગયા. ચારે બાજુ વાહ વાહ ફેલાઈ ગઈ આખા રાજ દરબારમાં. રાજાએ માનભેર એને સિંહાસન કર્યો હોના ચાંદીના ખુરશીમાં અને પછી એને હજારો હોના મહોરો હાથે રોકડા રૂપિયા આલ્યા અને વાજતે ગાજતે એને વળાઈ ગયો. ગરીબમાં ગરીબ હતો છોરો, એના મા બાપ પણ માલે માલ થઈ ગયો. એટલે આવું કામ હે ભાઈ, જે મા બાપની આજ્ઞા પાળે, જેને મા બાપની સેવા કરી હે, જેણે મા બાપના આશીર્વાદ લીધા હે, મા બાપે કીધું એટલું જ કામ કર્યું હે, તો એનો આ લોકમાં જય થાહે, પેલા લોકમાં જય થાહે અને જુગે જુગ આ ધરતી માતા સાલે, સાંદા સૂર્યા સાલે, ત્યાં સુધી એનું નામ હોનાના અક્ષરે લખાયેલું રહે. એટલે ભાઈ, મા બાપ કે એટલું જ કામ કરજો. મા બાપની હામુથી બોલો, મા બાપ આગળ દોઢ ડાયાથી તો મા બાપ આગળ બડી બડી મોટી મોટી વાતોથી કરો વગર કામની. એ જ મારે કહેવાનું હે. બધાને જય ગુરુ, જય હિન્દ.